ઇલેક્ટ્રિક થી હાલે છે આ. હા, મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે દુકાને. અત્યારના વાગ્યા છે પોણા અગિયાર અને આપણે એકલા જ છે, મારો પપ્પા છે નહીં અત્યારે. આપણે અત્યારે નવરા છે. આમાં મોરસ છે ને, જોજો હેઠે મોરસ આવશે.
ખાંડ કહેવાય.
મોરસ છે ને, ખાંડ, બસ ખાંડ છે ને એ ઓગળવાની છે. બે કાનના મથવી છે. નવરા નવરા શું કરે? જો આ ડિઝાઇન કેવી પડે જોઈ લો. હાલો તો એકવાર હું પડી ગયો, આમ ફિટ કરી દેવું. હાલો એક વાર જોવો તમે, તકમારિયા છે આ. હજી મોરસ છે આમાં.
પાછો
ખાંડ આમાં ખાંડ છે, ઓગળતા હજી વાર લાગશે. ચાલો મિત્રો, અત્યારે આપણે જવી છે હવે ટિફિન લેવા. હાલો હવે જાવી. અત્યારે ઘરે પહોંચી ગયા છે ટિફિન લેવા. મિત્રો, અત્યારે જાઓ, આપણે ટિફિન લઈ લીધું છે. નિધિબેન જાઓ ને હવે.
આવજો.
મિત્રો, અત્યારે જમવા બેસી ગયા છે. જો ટિફિન હવે ખોલવાનું છે. અત્યારના વાગ્યા છે, આજે વહેલા છે, એક ને પંદર થઈ. આજે ટિફિન ખોલી, પેલા બે અથાણા નીકળ્યા, રોટલી, દૂધીનું શાક. હાલો બધા જમવા, હવે જમી લઈશું. મિત્રો અત્યારે જો મિત્રો અત્યારે જો સંદીપ કાકા આવી ગયા છે. ઇન્સ્ટાગ્રામમાં મારા પપ્પા અત્યારે ખાવા બેસી ગયા છે. અત્યારે જવું છે આપણે અમુક કાકાના કારખાને. હાલો ચાલો મિત્રો, અત્યારે જવું છે આપણે દુકાને. હાલો હવે જાવ ફરીથી. હવે દાદા ના નથી, ક્યાં છે એ ખબર નહીં. હવે બાર ઉભા છે, જોજો.
ભદ્રેશી ભાઈ ગયા ઘરે.
હાલો ભદ્રેશી, ભદ્રેશી ભાઈ ગયા દાદા જરા દાદા.
ભદ્રેશી
હે હું
કેમેરો, એચડી કેમેરો મૂક્યો બરાબર.
તમારા જ વિડીયો ઉતારે છે.
હા મિત્રો, હવે આવી ગયા છે આપણે દુકાને.
વાહ,
તમારો પપ્પા
ક્યા બાત હે!
ક્યાં?
વરિયાળી શરબત પી રહ્યા છે ઠંડુ ઠંડુ દિનેશભાઈની દુકાનેથી. બહુ મસ્ત વરિયાળી શરબત છે.
તમારે ટેસ્ટ કરવો હોય તો આવજો.
હા.
હા, મોટા મોટી માળાઓ ક્યાં ગિરનારમાંથી જઈને આવ્યા કે હે? તો આપણે દુકાને બહાર એને બાકડો નાખીને આપણે બે ગયા છીએ. આપણી દુકાન છે.
ઠંડો ઠંડો બહુ આવે છે. આપણે બે ગયા થાકી ગયા આજે તો આખો દી. તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ભાર્ગવી બેન જમવા બે ગયા છે. જો શરૂ છે કે કેમ?
મેચ નું ના પૂછતો, મેચ નું ના પૂછતો, રોજ રોજ ન હોય.
મારો આસો પડે છો.
બોલો ને, બોલે જાઓ એક વાર.
કોઈ કોમેન્ટ નથી કરતો, જાવ દે.
કરે છે આ એક તો કરે, આ એક જ કરે. એ ભાઈ કોમેન્ટ કરજો બસ. હાલો હાલો સંદીપ કાકા વિન એમ કરજો.
રાજસ્થાન જીતશે.
રાજસ્થાન તમારું મેળ કાકા?
મારું મારું રાજસ્થાન જ હોય ને, એ જીત.
હા તમારે અપુક્કા
પચાસ પચાસ ટકા એ નક્કી ન કરે.
નક્કી ને આમ લે વાહ.
એક ટીમ જ જીતે કે ના ધુલા?
હે
ગમે એક જ ટીમ જીતે.
તો પછી પચાસ પચાસ ટકા નો હોય કયો કાકા?
ઇન્ડિયા, કોલકાતા.
તમારે ઇન્ડિયા
હા,
શાહરુખ ખાન એટલે નથી જીતાડવાનું.
મારો ઇન્ડિયા.
બધા આવી જાય. તો મિત્રો અત્યારે જો આપણે લઈ છે અત્યારે દૂધ. સામે છે આપણી દુકાન. હાલો તો ના જાવી હવે. બ્લરિંગ થઈ ગયું છે કેમ કે સરખું આવશે નહીં. તો મિત્રો અત્યારે લઈ લીધું છે આપણે દૂધ. હવે આપણી દુકાન. ચાલો હવે જાવી. અપુક્કા લેવા આવી ગયા હતા, દૂધ આવે. દુકાન તો વધારી નાખી છે. અત્યારે હવે જાવી છે ઘરે. આપણી ફોર્ચ્યુનર લઈને જો મારો પપ્પા આગળ જાય છે. હાલો તો હવે જાવી. આજે ગરમી બહુ છે, રાત પડી ગઈ તોય ગરમી છે. હાલો મિત્રો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે. આપણે જમી લીધું છે અને આપણે એક જગ્યાએ જવાનું છે. ચાલો હવે જાવી. તારા પપ્પા ક્યાં હોય?
આનંદ મેળામાં.
આનંદ મેળો. એ મેળો ભરાઈ ગયો છે. આપણે આવી ગયા છે મેળામાં. બધા ટિકિટ લે છે. તો મિત્રો અત્યારે અમારા પપ્પાએ ટિકિટ લઈ લીધી છે. હવે ટિકિટ હવે જવાનું છે ટિકિટ લઈને. હાલો મિત્રો મેળાની અંદર આવી ગયા તો ફોટાથી શરૂઆત થઈ ગયા. હે તો અલગ અલગ ફોટા જોવા મળે તમને. સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો છે. એન્ટ્રેન્સ અહીંથી જ શરૂઆત થાય. જો અહીંથી અંદરથી શરૂઆત થાય એન્ટ્રેન્સ. એક એન્ટ્રેન્સ અંદરથી શરૂઆત થાય. હા હવે નગરે ગેમ તો આવશે ને? હે
ગેમ આવશે, રમત ગમત નો સામાન
હા. તો મિત્રો આ હરિભાઈ વ્લોગર છે, આપણને મળી ગયા આપણા મિત્ર હરિભાઈ જીજ્યા ફોર. સર્ચ મારી એક તમે હરિભાઈ જીજ્યા ફોર ને સબસ્ક્રાઈબ કરી નાખજો એક વખત.
આ ભાઈને ફોલો કરી લેજો.
જો આ ગેમ જીતો તો આપણને શું મળે? ના ના આ તો એડવર્ટાઈઝ છે કાળિયા બીડની. કાળિયા બીડની એડવર્ટાઈઝ છે. કોપીરાઇટ બોપીરાઇટ. આ તો મહિલા માટેનું બધું છે. જો મહિલા માટે તો બાળકો માટેની રમતો આવી ગઈ છે. જ્યાં અમે ઓલું છોટા ભીમ વાળું છે, આ એ બોટિંગ છે. હાલો બોટિંગ હવે લઈ જાવી હા તમને જોવા. બોટિંગ શરૂ થઈ ગઈ કા?
હા,
આપણે જવાય ને, નકર આપણે ભાગવી.
નાના છોકરા બાળકો માટે છે ને, નાના બાળકો માટે છે.
હે રેલગાડી આવી ગઈ છે આપણી. કઈ બાંદ્રા એક્સપ્રેસ છે ને આ?
બાંદ્રા, ભાવનગર બાંદ્રા
બાંદ્રા એક્સપ્રેસ, ભાવનગર બાંદ્રા એક્સપ્રેસ જરી આપણી રેલગાડી ઇલેક્ટ્રિક થી હાલે છે આ. હવે આ રીતે શરૂ થાય, આમાં મજા આવશે કા? આ એ ફાસ્ટ પડશે, ફૂલ ફૂલ સ્પીડમાં ફરશે આ તો.
ફૂલ સ્પીડમાં આવે.
એટલી વાતે છે આ કા સારે
બસ શરૂ થવાની તૈયારી છે.
થતું જ ન જોતા. આમાં જોવાની મજા આવે કા? એ બેહવા કરતા જોવાની મજા આવે. કાનામાં પાંચ મિનિટથી પાછા જેવી હજી કઈ શરૂ નથી. તો મિત્રો અત્યારે જાવી છે એવી ચકડોળમાં બેઠા હું ને પપ્પા. કેવું લાગે છે પપ્પા? કેવું લાગશે?
હા,
કેવું લાગશે? હે ઊંચું છે, માથે ચડી ગયા છે આપણે તો બહુ મોટું છે, અહીંથી દેખાતું નહીં હોય.
બહુ ઊંચું છે, બહુ છે.
હાલો આપણા ડબ્બામાં બેસી હવે તો બેસી ગયા છે. આ કેવું હલ્લે જોવો તો
હા,
અત્યારે બહુ હલ્લે છે. અને હવે માથે જવા અહીંથી પકડીને બેહવું પડશે આપણે, પકડીને. આ તો અગાઉથી બેસી ગયા છો પકડીને. આને ખબર છે કે કેટલું ઊંચું જાય. આખું ભાવનગર અહીંથી દેખાય કા?
હમ
જો એ ગયો.
ઓલા ભાઈને કઈ ધીરું આપજો, જો ઓલા ભાઈ છે ને એને કઈ ધીરું આપજો. આપણે ધીરે ધીરે ઊંચાઈ, આમ ઊંચાઈ કે આસમાન में છૂટે હુએ. તો સેલ છે બાજુમાં, સેલ લાગેલો છે. ધીરે ધીરે અંદર માણસો ભરે ને એટલે જેમ ઊંચું ઊંચું જાતું જાય, ઊંચું ઊંચું જાતું જાય, પછી ગોળ ગોળ ફરશે. તો મોબાઈલ અંદર મૂકજે, નકર ઉડી જાય, ઉડી જાય. મિત્રો તમે જોઈ શકો છો ઓલા ગોળ ગોળ પૈડા ફરતા હોય, અમારા શ્વાસ ચડતા હુઆ. જેમ ઊંચું જાય એમ શ્વાસ ચડે. હું હે પપ્પા,
હજી તો અડધો જ છે.
આ જો ચડ્યું એ મમ્મી, ગમે એ પરિસ્થિતિ હોય મમ્મી થી યાદ આવે. તો પપ્પા શું કરું,
હા, બસ હવે ઘરે જાવ ને.
હવે ઘરે જવું ને?
હા,
હાલો તો મિત્રો હવે હવે મેળો આપણો પૂરો થઈ ગયો છે, હવે આપણે ઘરે જવું. અત્યારે આપણે શું કરવું ઊભા પપ્પા?
કેટલા ગ્રામ
ધુવાડા વાળું પાન ખાવા. તો અત્યારે આ ભાઈ બનાવશે ધુવાડો,
એક બનાવો જોઈએ.
ધુવે વાલા પાન બનાવો. તમારા પાન બનને જા રહા હે,
मेरे जेब में मोबाइल में निकालता पड़ा।
धुएं वाला पान बनाने जा रहे हैं हमारा. ये नाइट्रोजन ऑक्साइड में जा रहे हैं.
किसको खाने का है?
मेरे को आता है धुआड़ा पान.
पान मुंह में रख के आराम आराम से स्मोक करना, फटाफट खाने का नहीं होता।
ओके.
वो बड़ा वाला।
नमस्कार। आप सत्तर किलो, सत्तर किलो, सत्तर किलो। भोजन एवं नींद का ख्याल रखें, स्वस्थ ठीक रहेगा। नमस्कार।
को वो આગો આગો આગો.
હે, ઠંડુ છે.
હમ કેવું લાગ્યું પપ્પા? હે
ખાધું તે મને કેવું લાગે?
હાલો તો મસ્ત નું લાગ્યું. મિત્રો હવે જવું ને ઘરે?
હાલો ઘરે જઈએ.
હાલો હવે ઘરે બેસીને જાવ. હાલો હાલો હવે જાવ. તો ઓલા ગાડી વાળા ફૂમ ફૂમ આવે જ છે. હાલો હવે બેસીને ગયા હવે ગાડીમાં. હાલો હવે ઘરે જાવ. મિત્રો અમે અમે હિમાલયામાં ઊભા રહ્યા હતા આપણે. અત્યારે આઈસ્ક્રીમ લઈ લેશો છે નિધિબેન હાટું, ઘરે હોય એટલે નિધિબેન. હાલો હવે જાવી છે ઘરે. તો હાલો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવાનો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વ્લોગ ગમ્યો હોય તો વધીને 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 શેર કરો, કેમ કે આપણને ફૂલ સપોર્ટની જરૂરત છે અત્યારે. તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો તો આપણને વિડીયો બનાવવામાં મજા આવે યાર. હાલો તો બાય બાય.